જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજની વાર્તા છે લખ્યા લલાટે લેખ. તો સાંભળીએ મિત્રો. ભરત ભરેલી સુંદર થેલીમાં પાટી પેન અને દેશી હિસાબ નખાવીને છ વર્ષની ઉંમરના ચમનને ખંભે બેસાડીને કાનજી પ્રથમ દિવસે નિશાળે મૂકવા ગયો. છોકરાનું રજિસ્ટરમાં નામ ચડાવતી વખતે સાહેબે કાનજીને બધી વિગતો પૂછી. પ્રથમ છોકરાનું પૂરું નામ ચમન કાનજી લખાયા પછી બાપનું પૂરું નામ કાનજી છગન સાંભળતા જ સાહેબ આંખ ઉપર ચશ્મા સરખા કરીને આશ્ચર્યભાવ સાથે કાનજીને એકીટશે જોઈ રહ્યા. આ શાળામાં એકથી ચાર ધોરણમાં સૌથી વધુ વરસ રહેનાર વિદ્યાર્થીનો રેકોર્ડ કાનજી છગનના નામે હતો. પંદર વર્ષ પહેલાંની આ ઘટનાના શિક્ષકો બદલાવા છતાં અમર દ્રષ્ટાંત રૂપે કાનજી છગનના નામે જ હતી. એ રેકોર્ડ તોડવાનું સાહસ આજ સુધી કોઈ વિદ્યાર્થી કરી શક્યો નથી. કુતૂહલ ખાતર આચાર્ય સાહેબે ચમનને પાસે બોલાવીને થોડી પ્રશ્નોત્તરી કરી, બેટા, તારું આખું નામ શું? ચમનભાઈ કાનજીભાઈ. તારા પિતાજીનું આખું નામ? કાનજીભાઈ છગનભાઈ. તારે ભણી ગણીને શું બનવું છે? ડૉક્ટર. ચમનના ફટાફટ જવાબો સાંભળીને સાહેબ આશ્ચર્યચકિત થઈ ચમન સામે જોઈ જ રહ્યા. ત્યાં તો ચોથા ધોરણમાં ભણતો દલપત બોલી ઊઠ્યો, સાહેબ, ચમનની મા રમીકાકી ચાર ચોપડી ભણેલ છે. એ ઘરે ચમનના સાથે અમનેય ઘણું શીખવાડે છે. વિદ્યાર્થી પાસેથી ચમનની હોશિયારી વિશે મળેલ માહિતી પછી સાહેબ કાનજી સામે નજર કરી. એ સાથે જ પાંત્રીસનો કાનજી પહેરવા પહેરણની બાયા મોઢામાં ઘાલીને ચાવવા લાગ્યો. સાહેબે હસતા હસતા કહ્યું, કાનજીભાઈ, ભાગ્યશાળી છો તમે કે દીકરો અને દીકરાની મા બેય હોશિયાર મળ્યા. આટલું સાંભળીને તો કાનજી શરમાઈને ગૂંચળું વળી ગયો. માથે બાંધેલ ફાળિયું બરાબર હોવા છતાંય ઉતારીને ફરીથી બાંધવા લાગ્યો. વળી કંઈક યાદ આવતા એણે પહેરણ નીચે પહેરેલ બંડીમાં હાથ નાખીને દસની નોટ અને કાગળનું પડીકું કાઢીને સાહેબના હાથમાં આપતા કહ્યું, લ્યો સાહેબ, આ દસ રૂપિયાના રામજી શેઠની દુકાનેથી ધોળા ટીકડા મગાવીને છોકરાઓને આપજો ને આ પડીકામાં ગોળ ધાણા છે. વળી પાછો કાનજી પહેરણની સાળ પકડીને આમળો ચડાવવા લાગ્યો. સાહેબે ગમ્મત ખાતર જ પૂછ્યું, "કાનજીભાઈ, આ ચમનની માનું નામ શું છે?" કાનજીના મોં પર તો તીર રીતસરની લાલિમા છવાઈ ગઈ. વર્ગમાં બેઠેલા નાના ભૂલકાઓની શરમ આવતી હોય તેમ કાનજીનું આખું શરીર શરમથી અંગમરોડ કરવા લાગ્યું. એટલું વળી સારું હતું કે સાહેબ કડક સ્વભાવના હતા, નહીંતર બાળકો તો ક્યારનાય હસી હસીને લોથપોથ થઈ ગયા હોત. "લ્યો સાહેબ, હું જાઉં." કહીને કાનજી વર્ગ બહાર નીકળ્યો. દરવાજે પહોંચીને વળી પાછો આવ્યો ને ચમન પાસે જઈને ચમનને ધીમેકથી કાનમાં કહ્યું, "તારી માએ કહ્યું છે કે કોઈ છોકરા સાથે ઝઘડતો નહીં." કહીને કાનજી સાહેબ સામે નજર કરતો કરતો બહાર નીકળી ગયો. આમ તો કાનજી પૂરા એંસી વીઘા જમીનનો માલિક. ના એને બીજો કોઈ ભાઈ કે બહેન. કાનજી દસ વરસનો હતો ત્યારે એનો બાપ તો સ્વર્ગે સિધાવી ગયેલ. ઢીલા મગજની માએ કાનજીને મોટો કર્યો. કદાચ માના ગુણ જ કાનજીમાં ઊતર્યા હશે તે એય બુદ્ધિનો લઠ પાક્યો. લઠ બુદ્ધિનો કાનજી ઉંમર લાયક તો થયો પણ બિચારી માનું થોડું ઢીલું મગજ અને કાનજીની બાળક બુદ્ધિ જોઈને કોણ કન્યા આપે? એમાંય પિતરાઈ ભાઈઓનો પરિવાર તો એ જ વિચારીને બેસી ગયેલ કે કાનજી વાંઢો મરે તો જમીનનો દલ્લો એમના હાથમાં આવે એટલે ક્યાંયથી પણ સગપણની વાત આવે તો પિતરાઈ ભાઈઓ એમના ફાચર જ મારી દે. મોટે ભાગે સત્તર અઢારની ઉંમરે લગ્ન થઈ જતા હતા. એ સમાજનો કાનજી એમ ને એમ છવ્વીસનો થઈ ગયો. એના નસીબમાં તો રમીલા જ લખાયેલી હતી. રમીલા આમ તો સાવ ગરીબ પરિવારની દીકરી હતી, પરંતુ એના મા-બાપે એને ચાર ધોરણ સુધી ભણાવેલી. રમીલાના બાળપણમાં જ લગ્ન થઈ ગયેલા, પરંતુ આણા વખતે વેવાઈને વાંકું પડતાં લગ્ન તૂટી ગયા હતા. એક પણ દિવસ સાસરે નહીં ગયેલ રમીલાનું અમદાવાદમાં રહેતા એક બીજ વર સાથે ઘઘરણું થયું, પરંતુ હાય રે રમીલાના નસીબ! દોઢ વરસનો સંસાર ભોગવીને રમીલા વિધવા થઈ ગઈ. એનો પતિ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. હવે રમીલાની ત્રીજા લગ્ન કરવાની ઈચ્છા જ મરી પરવરી હતી, પરંતુ ગામના મુખીની સમજાવટથી રમીલાના મા-બાપે બુદ્ધિના લઠ કાનજી સાથે રમીલાનું ગોઠવી જ દીધું. મહાપરાણે થયેલ સંબંધ માટે પણ કાનજીના પિતરાઈ ભાઈઓને વાક પડ્યું. એ બધાયે કાનજીની મા પાસે આવીને ઘણા ધમપછાડા કર્યા. કોઈએ કહ્યું, આ તો કાનજીનું કુંવારે નાતરું કહેવાય, તો કોઈએ વળી કહ્યું કે આપણા કુળમાં હજી કોઈ કુંવારા છોકરાએ પરણેલું બેરું લાવ્યું નથી. આ તો આપણા પર કાળી ટીલી લાગી કહેવાય. પરંતુ થોડી ઓછી બુદ્ધિવાળી કાનજીની માને તો દીકરાનું ઘર બંધાય એમાં જ રસ હતો. એણે કોઈનુંય ના સાંભળ્યું. વળી એકદમ સજ્જન એવા ગામના પોલીસ પટેલે આ વાતમાં રસ લીધો હતો. એટલે બધાયના હાથ હેઠા પડ્યા. ત્રીજું ઘર ત્રેખલ કહેવાય એ લોક બત્રીસીએ ચડેલ ઉક્તિનો તો રમીલાનેય ડર હતો કે ત્રીજું ઘર સફળ ન થાય. પરંતુ મા-બાપની ઈચ્છાને કેમ કરીને ઠેલવી? એણે વિચાર્યું કે મા-બાપ તો આજે છે ને કાલે નહીં હોય. ભાઈ-ભાભી થોડા આખો જનમ વેઢા રહેશે? જેવા મારા કરમને લેખ. એકદમ સમજુ રમીલાએ મનને મનાવી લીધું. એમાંય સાસરે જતી વખતે ઘરની બહાર નીકળતાં જ ગાય આડી ઊતરી. ભાવિના ગર્ભમાં શું છુપાયેલું છે એ પામર માનવી તો શું જાણી શકે? પરંતુ ગાય આડી ઊતરી એમાં રમીલાના હૃદયમાં નવું જોમ ઊભરાઈ આવ્યું. એનો વિષાદ થોડો હળવો થયો. કઠણ કાળજા સાથે હૈયામાં હામનો પ્રાણવાયુ ભરીને રમીલાએ સાસરીમાં પગ મૂક્યો. સાસરીમાં પગ મૂકતાં જ રમીલાએ એક બે દિવસમાં સાસુ અને પતિની હકીકત જાણી લીધી. ત્રીજા દિવસે સાસુ પાસે બેસીને રમીલાએ કલાક જેટલો સમય સંસારની વાતો કરી ને પછી ગાંડીઘેલી સાસુને પગે લાગીને ઘરની અસ્તવ્યસ્ત પડેલી ચીજવસ્તુઓને વ્યવસ્થિત કરવા લાગી ગઈ. રમીલા રમીલાએ પાંચ દિવસમાં તો સાસુ અને પતિના સ્વભાવને ઊંડાણપૂર્વક જાણી લીધો. ચારે બાજુથી ઊંટની કોટે બકરું, કાગડાની કોટે રતન, ગાંડો ધણી ને રાંડી રાંડ બેરું જેવા કાનના પડદા ફાડી નાખે એવા વાક્યો રમીલાના કાને અથડાઈ રહ્યા હતા. પરંતુ સાસરે આવ્યાના બરાબર સાતમા દિવસે કાનજી સાથે ખેતરમાં પગ મૂક્યો. રમીલાએ સવારના સાત વાગ્યે આગળ બે બળદોને ડચકારતો કાનજી અને એનાથી રાસવા દૂર પાછળ ચાલીને જઈ રહેલા રમીલાને ગામલોકો આશ્ચર્યભાવે જોઈ રહ્યા હતા. એ રમીલાથી થોડું અછાનું રહે. ખેતરે પહોંચતાં જ માથું વાવે એવી એક જ શેઢે એંસી વીઘા જમીન જોઈને રમીલાની આંખમાંથી અશ્રુધારા વહી પડી. સાડલાના છેડા વડે ઝટપટ આંસુ લૂછીને નીચી નમીને રમીલાએ ભોમાંની મૂઠી માટી હાથમાં લીધી. એ મૂઠી માટીને કપાળે અડાડીને રમીલા ભાવભીના અવાજે બોલી, "હે ધરતી માતા! તારા ખોળે માથું નમાવીને વિનવું છું કે કણનું મણ કરીને મારા પરિવારને આબાદ કરજે, મા." ઘડીભરમાં એના હૃદયે પરમ સંતોષની ટાઢક પ્રસરી. સાથે સાથે રમીલાના મગજમાં ઝબકારો પણ થયો, "ઓહો! કાકા કુટુંબીઓના બેહુદા વર્તનનું કારણ આ એંસી વીઘા જમીન છે એ નક્કી." રમીલા મનમાં ને મનમાં પોકારી ઊઠી, "સાવ ભોળા આદમીનું ઘર બાંધીને રહીશ તો ખરી, પરંતુ એના ઘરને આબાદ ના કરું તો મારું નામ રમીલા નહીં. ગાંડા જેવી સાસુનેય સગી જનેતાની જેમ ના રાખું તો તો મારા ગરીબ માવતરની આબરૂ લાજે." આખો દિવસ ખેતરે રહ્યા પછી સાંજે ઘેર આવીને એ નાહી ધોઈને સાથે સાથે કાનજીને પણ નાહવાનો આદેશ કર્યો. કાનજી નાહીને તૈયાર થતાં જ રમીલા એને પ્રેમથી ખેંચીને કુળદેવીના મઢે લઈ ગઈ. મઢે જઈને એ કુળદેવી માતા આગળ કરગરીને કહેવા લાગી, "હે મા! મારા કુટુંબનું રક્ષણ કરજે. મારા ભલા ભોળા પરિવારને આબાદ કરજે, મા." કહીને એણે કાનજીને પણ માતાજીને પ્રાર્થના કરવાનું સમજાવ્યું. આ દ્રશ્યને મહોલની દેરાણી-જેઠાણીઓ અને બે ત્રણ ઘરડી ડોશીઓ ઘરોના વરંડે ડોકિયાં કરીને જોઈ રહી હતી. એ રમીલાએ નજરે જોયું. બસ, આજની ઘડી ને કાલનો દી. રમીલા અને કાનજી તનતોડ મહેનત કરવા માંડ્યા. આમેય કાનજી મહેનતમાં તો કયાં પાછો પડે એમ હતો. વળી રમીલાનું માર્ગદર્શન તેની સાથે જ હતું. લોકનિંદાને તો રમીલાએ મનમાંથી જ કાઢી નાખી હતી. ગમે તેટલી મશ્કરીઓ પણ આ કાનેથી પેલા કાને કરી લેતી હતી. રમીલા એંસી વીઘા જમીન મબલખ પાકની લહેરાઈ ઊઠી. આખું ગામ મોંમાં આંગળાં નાખી ગયું. ધીમે ધીમે સૌ રમીલાને વખાણવા લાગ્યા. એમાંય ભગવાન આ પરિવાર પર વર્ષોના દુ:ખ પછી સુખની હેલી વરસાવી રહ્યો હતો. બે વરસના લગ્નજીવનમાં પ્રથમ ખોળે જ રમીલા દીકરાની મા બની. ગાંડીઘેલી દાદીએ દીકરાનું નામ ચમન પાડ્યું. જોતજોતામાં ચમન સવા બે મહિનાનો થઈ ગયો. સવા બે મહિને ચમનને ગામમાં આવેલ શિવજીના મંદિરે પગે લગાડવા લઈ જવામાં આવ્યો. એ સમયના દ્રશ્યે તો આખા ગામને તાજ્જુબમાં ગરકાવ કરી દીધું હતું. વાગતા ઢોલે મંદિરે જતી વખતે કાનજીએ ધોતી પહેરણ સાથે માથે લાલ પાઘડી ધારણ કરી હતી. એ જોઈને તો કોઈ માની શકે એમ નહોતું કે આ કાનજી છે. રમીલાના નેણનો કાનજી પણ જાદુ છવાયો હતો કે શું કે પછી મક્કમ ટટાર ચાલે ચાલી રહેલ રમીલાની નકલ કરી રહ્યો હતો. કાનજી જે હોય તે પરંતુ સોને આ કજોડું આજે ઉત્તમ જોડું લાગી રહ્યું હતું એમાં મીનમેખ નહોતો. જાહેરમાં કોઈ કહે કે ના કહે પરંતુ સોના અંતર મન ટહુકી રહ્યા હતા, વાહ રમીલા વહુ વાહ! ઘરકામ ખેતીની સંભાળ સાથે ચમનના શિક્ષણ પ્રત્યે સતત ધ્યાન રાખતી. ચાર ચોપડી ભણેલ રમીલા ખરેખર કાનજીના પરિવારની તારણહાર બની ગઈ. ચમન નવમા ધોરણમાં હતો ત્યારે રમીલાની સાસુનું નિધન થયું. સાસુની પાછળ બારમામાં રમીલાએ આખું ગામ જમાડ્યું. સવા મહિના પછી રમીલા કાનજી સાથે છેક હરિદ્વાર જઈને મોક્ષવિધિ કરાવી આવી. સાસુની આખા ગામમાં રમીલાની ફરીથી વાહ વાહ થઈ ગઈ. સમય વીતતો ગયો. રમીલાએ દીકરા ચમનના અભ્યાસ માટે કરેલ પ્રયત્નોનું ફળ મળી ગયું. આ ગાંડાના પરિવારને ધોરણ બાર સાયન્સ ખૂબ ઊંચી ટકાવારી એ પાસ કરીને ડોક્ટરી લાઈનમાં જનાર ચમન આ ગામનો પ્રથમ વિદ્યાર્થી બન્યો. આખું ગામ મોઢામાં આંગળા નાખી ગયું. જોતજોતામાં બીજા પાંચ વરસ વીતી ગયા. એમ બી બી એસ પૂરું કરીને જ્યારે ચમન ઘેર આવ્યો ત્યારે ગામલોકોએ એના ભવ્ય સ્વાગત સાથે સન્માનસભાનું આયોજન કર્યું. ગામના સરપંચે જ્યારે તેમના વક્તવ્યમાં કહ્યું કે આજે આ ગામમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. થોડા વર્ષો પહેલાં સાવ રાખ ગણાતા પરિવારના દીકરાએ ડોક્ટર બનીને આ ગામનું નામ ઉજાળ્યું છે. બીજું એ કે ચમનને ડોક્ટર બનાવવાનું શ્રેય એના મા રમીલા ભાભીના ફાળે જાય છે. એટલે આપણે ચમનની સાથે સાથે એમનું પણ સન્માન કરશું. સૌએ તાળીઓના ગડગડાટથી સરપંચની વાતને વધાવી લીધી. પ્રથમ ચમનનું સન્માન થયું. એ સન્માનમાં કાનજીના પિતરાઈ ભાઈઓ સહિત આખો મહોલ જોડાયો હતો. એ જોઈને રમીલાની આંખમાં આંસુ આવી ગયા. ચમનના સન્માનની વિધિ લગભગ અડધો કલાક સુધી ચાલી. હવે રમીલાના સન્માનનો વારો હતો. માઈક પર સન્માન માટે રમીલાનું નામ બોલતા જ રમીલા લાજ કાઢીને જાહેરમાં પ્રથમ વખત કાનજીનો હાથ પકડીને એને સ્ટેજ ઉપર લઈ ગઈ અને સરપંચને વિનંતી કરતા બોલી કે મારા બદલે સન્માન તો ચમનના બાપનું જ કરો. એમની મહેનતને જ તો અમે બે પાંદડે થઈને ચમનને ભણાવી શક્યા છીએ. રમીલાના વાક્યો સાંભળીને સરપંચ એકદમ લાગણીમય બની ગયા. એમની આંખો ભીની થઈ ગઈ. એમણે વિનંતી કરતા રમીલાને કહ્યું, ભાભી, તમને વિનંતી કરું છું કે તમે અત્યારે કહેલ બે વાક્યો આખું ગામ સાંભળે તેમ માઈક પર કહો. સરપંચની લાગણીભરી વિનંતીને રમીલા નકારી ન શકી. રમીલા જાહેરમાં માઈક પકડનાર આ ગામની પ્રથમ સ્ત્રી હતી. એણે લાજ કાઢેલી હાલતમાં થોડા ધ્રૂજતા હાથે માઈક પકડીને કહ્યું, ગામના સરપંચ સાહેબ, ગામના વડીલો, માતાઓ સહિત મારા વહાલા ગ્રામજનો, હું આ દીકરાના ભણતરનું શ્રેય આપ સૌને આપું છું. એના પછી બીજું શ્રેય એના બાપુજીને આપું છું કે એમની મહેનતથી અમારો ગરીબ પરિવાર બે પાંદડે થઈને દીકરાને ભણાવી શક્યો. એટલે આજે હું નહીં પરંતુ ચમનના બાપ સન્માન અધિકારી છે. કહીને ઝડપભેર સ્ટેજ પરથી ઉતરીને રમીલા સ્ટેજની ધારે આવીને ઊભી રહી ગઈ. રમીલાએ કહેલ વાક્યોની અસર ગામ લોકો પર એટલી બધી થઈ કે બે ત્રણ મિનિટ સુધી તાળીઓનો ગડગડાટ ચાલુ રહ્યો. રમીલાના વાક્યો અને ગામ લોકોની તાળીઓનો ગડગડાટ સાંભળીને કાનજીના ચહેરાના હાવભાવ કંઈક જુદા જ લાગતા હતા. આજે કાયમની ટેવ મુજબ એ એક હાથે પહેરણની બાઈ તો જરૂર આમળતો હતો પરંતુ એની આંખોમાંથી ચોધાર આંસુ ટપકી રહ્યા હતા. ચમનની નજર આંસુ ટપકાવી રહેલ પિતાજી પર પડી. એણે ઝડપભેર પાસે આવીને કહ્યું, "બાપુજી, તમે સહેજેય ગભરાશો નહીં. તમે તો આજે એક ડોક્ટર દીકરાના મહેનતુ વહાલા પિતાજી છો." બિચારા ચમનને ક્યાં ખબર હતી કે એના પિતાજીની આંખમાં આંસુ ગભરાટના નહીં પરંતુ રમીલાએ હમણાં માઈક પર કહેલ વાક્યોની અસર અને ગામલોકોના ભાવના હતા. સરપંચ સહિત ગામના પાંચ આગેવાનો કાનજીને હાર પહેરાવી અને શાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા હતા ત્યારે હાજર સૌ કોઈ લાગણીમય બનીને આંખોમાંથી આંસુ ટપકાવી રહ્યા હતા. હા, આ સમયે રમીલાની હાલત શું હશે એ તો એ પોતે જ કહી શકે. અહીં એક ત્રીજું દ્રશ્ય પણ સૌને ભાવવિભોર કરી રહ્યું હતું કે જ્યારે સરપંચ અને આગેવાનો કાનજીના ગળામાં હાર પહેરાવીને શાલ ઓઢાડી રહ્યા હતા ત્યારે ચમન પિતાજીના પગે પડીને બેઠો હતો તો રમીલા સ્ટેજની ધારે માથું નમાવીને પતિને વંદન કરી રહી હતી. બીજી બાજુ લોકોની તાળીઓનો સતત ગડગડાટ કાનજીની નાદાનિયતને ધીમે ધીમે પલાયન કરી રહ્યો હતો. તાળીઓનો ગડગડાટ પૂરો થતાં જ સરપંચે પોતાના હાથમાં રહેલ માઈક કાનજીના હાથમાં પકડાવ્યું. એ સાથે જ લોકો ચિચિયારીઓ પાડી ઉઠ્યા. કોઈ કહે બોલો કાનજીભાઈ બોલો, કોઈ કહે બોલો કાનજીકાકા બોલો. કાનજી શું બોલે છે તે સાંભળવાની સૌને ઉત્કંઠા હતી એટલે ઘડીકભર ચિચિયારીઓ પાડીને સૌ ચૂપ થઈ ગયા. ટાચણી પડે તોય અવાજ સંભળાય એવી શાંતિ હતી. કાનજી પણ ધીમે ધીમે કંઈક બોલવાની કોશિશ કરી રહ્યો હતો પરંતુ શબ્દો નીકળતા નહોતા. ચમન આ બધું જોઈ રહ્યો હતો એટલે પિતાજીનો ઉત્સાહ વધારતા એ બોલ્યો, "બોલો બાપુ, બોલો, બે શબ્દ બોલો બાપુ." પરંતુ આ બધા કલશોર પછી કાનજીની નજર રમીલા પર સ્થિર થઈ. લાજ કાઢેલી રમીલા ચમન સામે હાકારમાં માથું હલાવી રહી હતી. પત્નીના હૃદયના તાર કાનજીના હૃદય સાથે જોડાઈ ગયા. એ સાથે જ ખરેખર કાનજીના મોઢેથી થોડા શબ્દો નીકળીને જ રહ્યા. ચોથા દિવસે અમારા ઘેર આખા ગામનો જમણવાર રખાવો રાખવો છે, આ ગાંડા કાનજીના ઘેર આવશો ને? સૌ પ્રથમ તાળીની શરૂઆત તો રમીલાએ કરી, પરંતુ ગામ લોકોની એ તાળીઓની ગૂંજ પંદર મિનિટ સુધી ગૂંજતી રહી. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. જય દ્વારકાધીશ.